કુકરમુંડા તાલુકામાં બે ભાઈઓ દ્વારા ઘરના ભાગની વહેંચણી બાબતે મર્ડર કરતા પોલીસ દ્વારા કાર્યવાહી. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરવા એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ છે. તાપી જિલ્લામાં પાછલા ઘણા સમયથી મર્ડર, ગરફોડ, ચોરી જેવા અનેક બનાવો બનતા જોવા મળી રહ્યા છે. તાપી જિલ્લા કુકરમુંડા તાલુકામાં 15 જૂનના રોજ ઘરના ભાગ જગ્યા વહેંચણી મામલે હત્યા, મર્ડર કરવામાં આવ્યું હતું, જે બાબતની પોલીસ દ્વારા તપાસ કરતા બે ભાઈઓ દ્વારા જ ઘરના ભાગની વહેંચણી બાબતે ગળું દબાવી હત્યા કરવાનું સામે આવ્યું છે. 15/6/2025ની રાત્રિ દરમિયાન આરોપી શંકરભાઈ માનસિંહ પાડવી તેમજ વિપુલ માનસિંહ પાડવી, બંને રહેવાસી કુકરમુંડા ગોકુળ ફળિયું, જેઓ ઘરની જગ્યા બાબતે ફરિયાદી બેન વસંતીબેન શરદભાઈ પાડવીના પતિ શરદભાઈ માનસિંહભાઈ પાડવી આરોપીના સગા ભાઈના સાથે બોલાચાલી, ઝઘડો તેમજ ઝપાઝપી ખેંચતાણ કરી લાકડા વડે મારવા જતા સાહેદ રોશનભાઈ હુસેનભાઈ પાડવીને પકડી લીધા હતા અને આરોપી મરણ જનાર શરદભાઈનું ગળું દબાવી શ્વાસ રૂંધાવી દઈ મોત નિપજાવ્યું હતું. જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ શ્રીના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરવા એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ છે.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ 15 જૂન 2025ના રોજ એક મર્ડર યાની કે ખૂનનો એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં કુકરમુંડાના ગોકુળ ફળિયા ખાતે રહેતા શરદભાઈ માનસિંહભાઈ પાડવી તેમના બે સગા ભાઈઓ દ્વારા જ એક ઘરની જગ્યાના ભાગ અને એના હિસ્સા બાબતેની લડાઈ થઈ હતી અને એમાં મારામારી થતાં તેમના બે સગા ભાઈઓ દ્વારા તેમનું ગળું દબાવી અને તેમની હત્યા કરવામાં આવેલ છે અને તે અંગેનો ગુનો નોંધવામાં આવેલ છે અને બંને આરોપી જે છે તે શંકર અને વિપુલ, તેની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.